નાગ મોગલ દેવ એવી છે. મોગલ છેડતા કાળો નાગ, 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 નાગ. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવ એવી છે. એ દેવ એવી છે, મોગલ દેવ એવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવ એવી છે. હે મોગલ નામ જ્યાં લેવાય, મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય. હવે આ ભૂત પ્રેતની વાત આવે એટલે ઘણા એમ વિચારે કે આ યુગમાં ભૂત પ્રેતની ક્યાં વાત આવી? હવે અત્યારે એવું કઈ હોય નહીં એવું આપણે કહેવાય, બરોબર? ખોટી માન્યતા. પણ હું એમ કહું છું કે ભૂત હોય એમ. હું એટલે મને મેં એક જણે એક જગ્યાએ કીધું, મને એક જણો કે તમને લાખો લોકો, કરોડો લોકો ફોલો કરે છે, યુવાધન સાંભળે છે અને તમે ભૂતમાં માનો? મેં કીધું માનું ને, હોય એનું સાબિત કરી દઉં તો? મને કે કરો સાબિત. મેં કીધું જે સારા માણસો હોય, આગળ આવતા હોય, એને પૂછી લો કેટલા કેટલા વળગ્યા ને કેટલા નિવેદ દીધા. વળગ્યા વગર રીએ જ ને, નિવેદ દિયો તો જ આગળ વધવા દે. ઈ ભૂતની ખબર છે, ઓલા અદ્રશ્ય થઈ જાય તો હજી હારા, એ તો કોક દી ભટકાય, આ તો ગમે ત્યારે વળગે. આ ઈ ભૂતની એટલે અહીંયા કવિ કહે છે, મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, એ ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય. મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ત્યારે રમવા આવે આઈ મને કાળ દેવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, મોગલ દેવ એવી છે. અને ભગવતી બ્રહ્માંડ ભાનોદરી જગદંબાની સ્તુતિ માં મોગલની કરી. અને ખાસ મને જે જોગીદાસ બાપુની ફરમાઈશ આવી છે, અહીંયાથી માતાઓ બહેનો બેઠા છે, આપ બધા બેઠા છો, સંસ્કાર અને સંસ્કૃતિ છે એ આપણી બધાયની જવાબદારી છે કે આપણે બધાય સાથે મળીને એ સાચવી શકીએ તો કાંઈ એમના માટે આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ. અમે અહીંયાથી બોલીએ, સારી વાતો કરીએ, સામે તમે સાંભળો છો તો કરી શકીએ, નહીંતર અમારી પાસે વાતો હોય પણ કરવી ક્યાં? જેડે તેડેથી નથી કીએ તો હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. પણ આજના યુગમાં ખાસ જરૂર છે, ડિપ્રેશનના યુગમાં, અને આ ન બનવાની ઘટનાઓ બને છે. હું તમને અહીંયાથી કહું જાહેરમાં, 6 વર્ષની દીકરીને આચાર્ય દરજાનો માણસ ગાડીમાં બેહારીને લઈ જાય, તમે કલ્પના ન કરી શકો, બેહારીને લઈ જાય અને એના ઉપર ન કરવાના કૃત્ય કરે ને, તેથી અમને વિચાર આવે કે આજ એક બાજુ આવી ઘટના બને અને એક બાજુ અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાં નીકળ્યો, પોતાની ઘોડલીને લઈ અને નીકળ્યો, ધીરે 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 ઘોડલી વહી જાય. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભાગા ભાગા આગા નામે નાહી ભાગા ફુગાના ભાગે ભાગે થોપકા નેણા તરી ભાગા હાથ જાય તાગા ભુજા રાગા રવે નાગા હારા રવે હાથ ધુમા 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 કરી જારા જેમાં રમે તળપે જાગે માથે જાણે સુતા તીર ગને કાકરા ભૂરી ઘોડા કાનો હુરી જારુ સો રમે પેર સંગોડા વાલે રાત તીર ગને દેખો પલે લાંબી શેરી ફૂલ વેરી નાખે દેખો પલે લાંબી શેરી ફૂલ વેરી નાખે બાબા હેરી હેરી જોગ કિયા નાદો હે હાથ. કહેવાનો મારો અર્થ એ છે, એવી રીતે ઘોડલી જાય એક નદી, નદીના બરાબર પટમાં ઈ ઘોડલી ઉતરે.
આડો.
જોગીદાસ.